અચ્છા, તારો ભાઈ તો બહુ ચાલાક છે. તને નીચું બતાવી રહ્યો છે તો તારે તેનો બદલો લેવો જ જોઈએ.
તે જ તો હું વિચારી રહ્યો છું કે તેની સાથે હું બદલો કેવી રીતે લઉં.
તેનું બનાવેલું ઘર તહેસ નહેસ કરી નાખ અને મમ્મીને કહે, આને કશું નથી આવડતું. તેનું બનાવેલું ઘર આટલું જલ્દી તૂટી ગયું. આ સાંભળીને મુન્નુ ખુશ થઈ જાય છે. પછી જ્યારે રાત્રે બધા સૂઈ જાય છે ત્યારે તે ઊઠીને ચુન્નુનું ઘર તહેસ નહેસ કરી નાખે છે અને સવારે કહે છે.
માં જો, ચુન્નુભાઈનું ઘર કેટલું કાચું હતું. હવા આવવાથી આખું તૂટી ગયું. તેને હજુ પણ ઘર બનાવવાનું નથી આવડતું અને તું મને કારણ વગર બોલી.
એટલામાં જ ઘુવડ ત્યાં ઊડીને આવે છે અને કહે છે. ખોટું ના બોલ. મેં તને ચુન્નુનું ઘર તોડતા મારી સગી આંખે જોયું છે. આ સાંભળીને તે બંનેની મા ખૂબ જ ગુસ્સે થાય છે અને મુન્નુને ઘરમાંથી નીકાળી દે છે.